અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા શહેરના ભરૂચી નાકા અને સ્ટેશન વિસ્તારમાં સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત રીડ્યુઝ રીયુઝ અને રીસાયકલના સૂત્ર સાથે એટલે કે આર આર સૂત્રને અનુસરીને એક સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો છે જેમાં લોકો પોતાના માટે બિનજરૂરી હોય અને અન્ય લોકોને કામ આવે તેવી વસ્તુઓ જેવી કે કપડા રમકડા ચપ્પલ બોટલ લંચ બોક્સ અલગ અલગ વિષયની પુસ્તકો વોકર ચશ્મા પ્લાસ્ટિકની ચીજવસ્તુઓ કાચની ક્રોકરી સહિતની ચીજવસ્તુઓ મૂકી શકે છે આ વસ્તુઓનો જરૂરિયાતમંદ લોકો ઉપયોગ કરી શકે તેવા ઉમદા આશય સાથે આ સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો છે સેન્ટરના પ્રારંભ પ્રસંગે અંકલેશ્વર નગર સેવા સદનના ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ ગારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ શહેર સ્થાનિક નગરસેવકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આ સેન્ટરમાં લોકો જૂની વણ જોઈતી પરંતુ બીજાને કામ આવે તેવી સ્થિતિના વસ્ત્રો રમકડા સહિતની તમામ વસ્તુઓ મૂકી જઈ શકે છે અને જરૂરિયાતમંદ લોકો પોતાની તમામ પાલિકા સંચાલિત આર સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું છે અહીં જૂની વસ્તુઓ ઘરમાં જૂના કપડાં વાસણ દરેકે દરેક વસ્તુ જે આપણા ઘરમાં યુઝ નથી કરતા અને એમ જ આઇડલ પડી રહી છે તેને અહીંયા આપો તો નગરપાલિકા દ્વારા ગરીબ લોકોને ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવે છે એ ખૂબ જ આનંદની વાત છે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જે આરઆર આર સેન્ટરનું ખોલવામાં આવ્યું હતું એના ભાગરૂપે આજે ફરીથી અંકલેશ્વર શહેરના નગરજનોને અવેરનેસ માટેનો એક કાર્યક્રમ રાખવામાં આવેલો હતો આનો મુખ્ય હેતુ એ છે કે આપણા ઘરમાં જીવન જરૂરિયાતની જે વસ્તુઓ હોય છે કપરા હોય સેનિટેરી પેડ હોય બુટ ચંપલ હોય બુક્સ હોય નોટબુક્સ હોય રમકડા હોય જેવી વસ્તુઓ જૂની થતાં આપણે એને ફેંકી રહીએ છીએ પરંતુ આ બધી વસ્તુઓ આરા સેન્ટર ઉપર આવી તમે આપી જાઓ જેથી જે અતિ ગરીબ લોકો છે એને આ વસ્તુનો ઉપયોગમાં આવી શકે અને એનો પૂરેપૂરો લાભ લાભ લઈ શકે માટે હું અંકલેશ્વર નગરજનોને એક અપીલ પણ કરું છું અને એક વિનંતી પણ કરું છું કે આપ સૌ આ આ ભગીરથ કાર્યમાં જોડાવ અને આપની જીવન જરૂરિયાતની વસ્તુઓ તમે જે ફેંકી દો છો અહીંયા જમા કરાવો જેથી ગરીબ લોકોને એનો ઉપયોગ કરી શકે એવી હું આપ સૌને નમ્ર વિનંતી કરું નમસ્કાર આજે આરઆરઆર દ્વારા જે આ કામ શરૂ કરવામાં આવ્યું છે જે ગરીબો માટે કપડા નોટબુક રમકડા તમારા ઘરમાં જે વેસ્ટેજ વસ્તુઓ તમે જે કઢી જ નાખવાના છો તો આરઆર સેન્ટરમાં આપો જેનાથી ગરીબોના બાળકો રમી શકશે કપડા પહેરી શકશે અને તમે મેસેજ દ્વારા આ બધાને પહોંચાડો અને પ્રજાને જાગૃત કરો કે આ ગરીબ બાળકો સુધી આ વસ્તુ તમારી પહોંચે છે અને દરેક સભ્યોને પણ નમ્ર વિનંતી છે કે તમે મેસેજ દ્વારા અંકલેશ્વરની પ્રજાને આ મેસેજ જરૂર પહોંચાડજો જેથી ગરીબ બાળકો તમારા ઘરની જે નકામી વસ્તુઓ તમારા બાળકો જે રમીને થાકી ગયા છે નોટ્સબુક છે તમે નોટ્સબુક્સનું વિતરણ કરવા માગો છો તો ગરીબ બાળકો એનો યુઝ કરશે આ પુણ્યનું કામ છે આ સેવાભાવમાં તમે જોડાઓ આનાથી એક ખૂબ સરસ સંદેશો જશે અને ગરીબ બાળકો પણ તમારા જે કપડાં છે એ પહેરીને ખુશ થશે આજે એ લોકો જો તમે જુઓ છો ફાટેલા કપડાં પહેરે છે તમારા કપડાં પહેરશે તો એ લોકો પણ ખુશ થશે અને ખૂબ સારો આનો પ્રતિભાવ મળે એવી આશા રાખીએ છીએ અને મેસેજ દ્વારા અંકલેશ્વર નગરપાલિકાના દરેક સભ્યોને વિનંતી કરું છું કે મેસેજ દ્વારા તમે પ્રજાને જાગૃત કરો કે તમારા ઘરની કોઈ પણ વસ્તુ હોય તમે ના જઈ શકો તો અમને આપો અમે પહોંચાડી દઈશું એ સાથે હું આટલું જ કહેવા માગું છું અંકલેશ્વરની પ્રજાને કે આમાં સપોર્ટ કરશું